તો સંજયભાઈ, તમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કઈ રીતે કરી?
પ્રાકૃતિક ખેતીની શરૂઆત જ્યારે 2020માં આપણને ખબર છે કે કોરોના આવ્યો, મહામારી, ભયંકર મહામારી, બીમારી બધાને ફેલાણી અને કોઈ ઘરની બહાર નહોતું નીકળી શક્યું, ત્યારે ખેડૂત વર્ગ જ એવો હતો કે એ આરામથી ખેતી કરતો હતો. દેશી ગૌ માતા છે, એના બળદ છે, પછી એ ખેતીને કોઈ પણ પ્રકારનો વાંધો નતો આવ્યો. તો જો આપણે ખેતીને વળગી રહીશું તો આપણે કોઈ પણ જાતનો વાંધો નહીં આવે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહેશે.
તો તમે પછી શરૂઆત કઈ રીતે કરી? અવળે અવળે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કઈ રીતે કરી?
પ્રાકૃતિક ખેતીની શરૂઆત અમારે ગ્રામસેવક મિત્રો છે, એ લોકોએ જ્યારે આપણે અમલવારી કરાવતા બધાને કે ભાઈ હવે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, તો બધાને કોઈ એક ગામમાં કોઈ એવા પ્રગતિશીલ કોઈ ખેડૂત હોય અથવા તો પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એમના ખેતરે જઈને ડેમો રાખે, જીવામૃત બનાવવાનો ડેમો રાખે, 10 પર્ણી અર્ક કેમ બનાવવું, પંચપર્ણી અર્ક કેમ બનાવવું, આંકડાનો બોળો છે, ત્યાર પછી ખાટી છાશ છે, એનો ખેતીમાં આપણે કઈ રીતે ઉપયોગ કરવો, શાકભાજી છે, અનાજ કઠોળ છે, તેલીબિયા છે, એ પાકોમાં છંટકાવ કેમ કરવો, એ ધીમે ધીમે બધા યુટ્યુબ છે, વોટ્સઅપ છે, તાલીમ છે, પછી કોઈ કેમ્પ હોય તો એમાં ખેડૂતોને જોડાવાનું બધાએ જાહેરાત બહાર પાડી એટલે એનાથી કંઈક વધારે પ્રોત્સાહિત થયા.
બરોબર. અને એમને તમે પછી આમાં આપણે કેવું હોય, બરોબર, તો તમારે જે આ બધું પ્રોડક્શન થાય એનું પ્રોડક્શનનું વેચાણ તમે કઈ રીતે કરો?
પ્રોડક્શનનું વેચાણ મોટા ભાગે અહીં ઘરે બેઠા જ કરું છું. એ સિવાય સરકાર તરફથી કોઈ સ્ટોલનું આયોજન હોય, કોઈ મેળાનું આયોજન હોય, જેમ કે મિલેટ મહોત્સવ આપણે રાજકોટ ખાતે યોજાયો, ત્યાર પછી અમદાવાદ બાગાયત વિભાગ તરફથી વસ્ત્રાપુર હાટ ખાતે દરેક જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બોલાવ્યા હતા વેચાણ માટે, અને આપણે સુરેન્દ્રનગરમાં પણ એક ખેડૂતોના વેચાણ માટેનો મેળો થયો. આવી રીતે એનજીઓ છે, અમુક અમુક સંસ્થાઓ છે જે પ્રાકૃતિક સાથે જોડાયેલી હોય, એ લોકો બધા ખેડૂતોને આમંત્રણ આપે તો ત્યાં વેચાણ માટે જઈએ. એ સિવાય યુટ્યુબના માધ્યમથી, વોટ્સઅપના માધ્યમથી વેચાણ કરીએ.
તો મિત્રો, સરકાર દ્વારા એવું આયોજન ઘણી વખત કરવામાં આવે છે અને છતાં જો તમારે આવી પ્રાકૃતિક વસ્તુ મગાવી હોય તો એમનો કોન્ટેક્ટ નંબર ને એવો મેં ડિસ્પ્લે ઉપર આપેલો છે, જે જોઈ અને તમારે જો કોઈ પણ વસ્તુ મગાવી તો મગાવી શકો છો. અને એ કઈ કઈ પ્રોડક્ટોનું એ ઉત્પાદન કરે છે તે બાબતની માહિતી આપણે હમણાં તમને આગળમાં આપશું. અને તમારે જે કોઈ પણ વસ્તુ મગાવી હોય તો તમે ડિસ્પ્લેમાં એમનો નંબર છે અને કેટલી પ્રોડક્ટ છે એ આગળ વિડીયોમાં આપણે જોશું કે એમની પાસે હાલમાં કેટલી પ્રોડક્ટો છે, બરોબર. અને એમની પણ એક યુટ્યુબ ચેનલ છે, જે યુટ્યુબ ચેનલનો સ્ક્રીનશોટ મેં અહીં આપેલો છે, તો એમની પણ યુટ્યુબનો તમે સપોર્ટ કરજો, એમના પણ વિડીયો જોજો, કઈ રીતે ઉત્પાદન કરે છે, કઈ રીતે તેનું વેચાણ કરે છે, તે બાબતની માહિતી તમને યુટ્યુબના માધ્યમથી મળી રહેશે. અને હવે આપણે વિડીયોમાં આગળ વધીએ તો સંજયભાઈ, તમે પ્રાકૃતિક ખેતીનું તમે ટોટલ કેટલા વિસ્તારમાં વાવેતર કરો છો?
હું પ્રાકૃતિક ખેતીમાં મારે 7 વીઘા ઘરની જમીન છે અને 6 વીઘા જેવી હું જમીન વાવવા માટે રાખું છું, એમાં પણ પ્રાકૃતિક ખેતી કરું છું.
બરોબર. મોસ્ટ ઓફલી તમે સીઝન વાઇઝ આમ જુઓ તો કયા કયા પાકોનું વાવેતર કરો? ચોમાસામાં કયા કયા પાકોનું વાવેતર?
ચોમાસામાં 20 નંબર મગફળી, ત્યાર પછી મિશ્ર પાકમાં કોઠીંબા છે, દેશી સફેદ મકાઈ છે, ધાણીની મકાઈ છે, તલ છે અને પછી દેશી મગ 4 મહિને પાકે, દેશી ચોળી સફેદ સિંગુ થાય, ખાવામાં એકદમ મીઠી આવે એ ચોળી, આ બધી વસ્તુનું મિશ્ર પાકમાં વાવેતર કરું એક મગફળીમાં. ત્યાર પછી દેશી બાજરો છે, એની ભેગા દેશી મગ અને દેશી જુવાર છે, એની ભેગા દેશી અડદ, આવી રીતે આપણા ગઢિયા કરતા હતા મિશ્ર પાકમાં. જે એની મૂળની ગંડિકા હોય એમાંથી નાઇટ્રોજન ફિક્સેશનનું કામ કરે કઠોળ મુખ્ય પાકને. ત્યાર પછી આ ચોમાસાના પાકો થયા અને થોડુંક શાકભાજી વાવું છું, વીઘો દોઢ વીઘા જેવું. દેશી શેરડી છે, શેરડીનું વાવેતર કરું છું.
બરોબર. તો મિત્રો, આપણે જે આ વિડીયો બનાવી રહ્યા છે એનો મહત્વની વસ્તુ એ છે કે સંજયભાઈ જે છે એ પોતે એક સરકારી નોકરી કરે છે. એ શેમાં નોકરી કરે છે એ જણાવશે આપણને.
હું એસટીમાં નોકરી કરું છું કંડક્ટર તરીકે.
બરોબર. તો એ એક સરકાર સાથે જોડાણેલા છે, સરકારી નોકરી કરે છે અને તેમ છતાં પણ એ ખેતી કરી રહ્યા છે અને એ પણ પ્રાકૃતિક ખેતી. માટે એ યુવાન છે અને આટલી મહેનત કરે છે અને ખેતી પ્રત્યે જે એમનો લગાવ છે તે લગાવ એમને જોડેલો રાખે છે, કે એટલે તેમના જે મૂળભૂત છે તે એમની સાથે જોડેલું રાખે છે. માટે આપણે આ વિડીયો એમના માટે બનાવીએ છીએ. બરોબર. એટલે એ ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, તો આપણે એમની મહેનતને બિરદાવીએ છીએ. અને હવે આપણે આગળ જોઈએ તો સંજયભાઈ, બીજું તમે મૂલ્યવર્ધકમાં કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કરો?
લગભગ તો તમામ મૂલ્યવર્ધન કરું છું. જેમ કે મગફળી છે તો મગફળીનું તેલ બનાવું છું. ત્યાર પછી અનાજ કઠોળ છે, ચણા છે તો ચણાનો લોટ બનાવું છું, તુવેર છે તો તુવેરની દાળ બનાવું છું. ત્યાર પછી બીટ છે તો બીટની વેફર બનાવી અને એમાં હિમોગ્લોબિનનું પ્રમાણ સારું એવું છે, લોહ તત્વનું પ્રમાણ સારું એવું છે, તો એ કોઈને ચૂકવેલો પાવડર અથવા તો બીટની કાચી વેફર ચૂકવેલી એ પણ બનાવું છું. ત્યાર પછી આપણે કોઠીંબા આવે, કોઠીંબાનું મૂલ્યવર્ધન કરું છું, કોઠીંબાની કાસરી બનાવું છું અને એવી રીતે લગભગ મોટાભાગની વસ્તુનું મૂલ્યવર્ધન બનાવું છું.
સિવાય કે જે આપણે દેશી બીજ છે એ દેશી બીજ નું પણ સાથે સાથે વાવેતર કરું છું અને એનું કલેક્શન ચાલુ છે.
બરોબર, દેશી બીજ.
હા.
અને તમે જે આ મૂલ્યવર્ધક કરો, બરોબર, તો એ શું કહેવાય કે તમે પોતે જાતે ઘરે જ તૈયાર કરો છો કે બહાર ક્યાંય?
ના, જાતે જ ઘરે જ તૈયાર કરું છું. બધું ઘરે જ તૈયાર કરું છું હાથ મહેનતથી.
બરોબર. તો મિત્રો, આપણે સંજયભાઈની મુલાકાત લીધી અને તે જે કોઈ પણ વસ્તુ મગાવે છે તે અમે આગળ વિડીયોમાં તમે જોઈ શકશો. તે છતાં એમને જે આપણને અત્યારે જણાવ્યું તેટલી વસ્તુ એ મૂલ્યવર્ધક અથવા તે પ્રાકૃતિક રીતે ગાય આધારિત તૈયાર કરેલું વેચાણ કરે છે. જો તમારે મગાવવું હોય તો તેના નંબર કાર્ડ મેં સ્ક્રીન ઉપર આપેલું છે, તે જોઈ તેમનો નંબરનો કોન્ટેક્ટ કરી અને તમે મગાવી શકો છો અને તેમની સાથે વાતચીત કરી શકો છો. અને તેમની પણ જે યુટ્યુબ ચેનલ છે તેનો પણ મેં સ્ક્રીનશોટ આપેલો છે, તો તેમની ચેનલને પણ સપોર્ટ કરજો, જેથી તમને એ કઈ રીતે તૈયાર કરશે, પ્રાકૃતિક ખેતી કઈ રીતે થાય તેના વિશેની માહિતી તમને તે વિડીયોમાંથી મળી રહેશે. હવે આગળ જે એમને બીજું. નમસ્કાર ખેડૂત મિત્રો. તો મિત્રો, આજે આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીસરા ગામે છે, જ્યાં કણે એક જે યુવાન ખેડૂત છે તે યુવાન ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને તેમની આજે આપણે મુલાકાતે છીએ. તો તેમની સાથે આજે આપણે ચર્ચા કરીશું કે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે અને કઈ રીતે આગળ વધી રહ્યા છે. તો સૌપ્રથમ આપણે એમને કહીશું કે પોતાનો પરિચય આપે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સંજયભાઈ નારાયણભાઈ સોસા, ગામ દહીસરા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. મારા મોબાઈલ નંબર છે 9723632325.
તો સંજયભાઈ, તમે કેટલા ટાઈમથી પ્રાકૃતિક ખેતી કરો?
મારે આ ચોથું વર્ષ પૂરું થયું છે પ્રાકૃતિક ખેતીમાં. 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું.
ખેતીની શરૂઆત કઈ રીતે કરી, કઈ રીતે તમને વિચાર આવ્યો કે આપણે આ ખેતી કરવી છે?
સૌપ્રથમ આપણે 2020માં કોરોના આવ્યો, ત્યાર પછી મોટા ભાગના લોકોને જાણ થઈ કે આપણે જે સંસ્કૃતિ હતા એ આપણે સંસ્કૃતિ ભૂલ્યા છીએ અને દેશી ગાય છે, દેશી બિયારણ છે, જે આપણી સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિ તરફ પાછું વળવું જોઈએ, એ બધાને અનુભવ થયો. તો મને પણ એમ થયું કે આપણે જે આપણે આપણા ગઢિયા કરતા હતા એ આપણે કરવું જોઈએ, એનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને આપણા પરિવારનું આરોગ્ય સારું રહેશે. તેથી ત્યારથી મેં 2000 ને 21થી પ્રાકૃતિક ખેતી ચાલુ કરી.
બરોબર. તો મિત્રો, આ જે એમના ફાર્મની જે પ્રોડક્શન કરે છે તે બધી વસ્તુ રાખી છે, જેનો આપણે વન બાય વન પરિચય લઈશું. તો જેમાં સૌ પ્રથમ છે તો આજે આપણે ચણા જે દેશી ચણા હોય, દેશી ચણા છે. પછી આ આપણે વાસણ ધોવા માટેનો કુસડો ને એવું છે, બરોબર. પછી આ એમની હળદર છે. આ હળદરની કઈ જાત છે?
હળદર સેલમ હળદર.
સેલમ હળદર, બરોબર. પછી કળથી છે, મગફળી છે, પછી આ લાલ રાગી છે અને આ કેસુડાના આપણે જે ફૂલ કહીએ તે કેસુડાના ફૂલ એમને સૂકવીને રાખેલા છે, જેના 50 ગ્રામના 30 રૂપિયા છે.
રાગી, લાલ રાગી,
અને પછી આ બાજુ મગફળી છે બે પ્રકારની, આ મઠડી એટલે કે આપણે જે દેશી 11 નંબર કહીએ તે, અને આવડી આ 20 નંબર, જે 20 નંબર આપણા મોટે તેલ માટે ને એના માટે વધારે ઉપયોગમાં લેતા હોય તે.
મઠડી મગફળી છે દેશી, 20 નંબર છે,
પછી આ બાજુ ઘઉંનો પોંક બનાવીને રાખેલો છે, બરોબર. તો એ પોંક અને 1 કિલોના એના 350 રૂપિયા છે પોંકના તૈયાર કરેલો દેશી.
1 કિલોના 350 રૂપિયા.
અને બીજું ઘઉંનું પણ એમને ઉત્પાદન કરેલું છે. ઘઉં પણ એમની પાસે ટુકડા જ છે ને વેરાયટી, ટુકડા વેરાયટી 496, તે પણ પ્રાકૃતિક રીતે એમને ઉગાડેલા છે અને તૈયાર કરેલા છે.
હા, ટુકડા 400
પછી તુવેર દાળ છે, બરોબર, એના 1 કિલોના 250 રૂપિયા. અને આ લાલ રાગીનો લોટ છે.
રાગીનો લોટ,
અને આ શેનો લોટ?
ચણાનો લોટ,
ચણાનો લોટ. ચણાનો લોટ ને એવું બધું ને એટલે કે મૂલ્યવર્ધક વસ્તુ જે બનાવવાની હોય તે મૂલ્યવર્ધક વસ્તુ બનાવીને વેચે છે.
મૂલ્ય. મિત્રો, આપણે પ્રાકૃતિક ખેતી કરવામાં મુખ્ય 5 આયામોનું જરૂર પડે છે. એમાં સૌપ્રથમ બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, વાપસા અને મિશ્ર પાક પદ્ધતિ. તો આ બધાનો મુખ્ય આધાર દેશી બીજ છે. દેશી બીજ હોય તો આપણે રોગ જીવાત અને ઉત્પાદનમાં લાભ રહેશે. તો સૌપ્રથમ આપણે એને બીજામૃતનો પટ આપવો પડે. જેવી રીતે નાના બાળકોને આપણે પોલિયોના ટીપા છે, રસીના ટીપા છે, એવી રીતે જરૂર પડે છે, એમ આપણા બીજને અંકુરિત થવા માટે અને સંસ્કારિત કરવા માટે એને બીજામૃતનો પટ આપવો જરૂરી છે. બીજામૃતના પટમાં દેશી ગાયનું ગૌખળ, દેશી ગાયનું સાણ, ચૂનો અને પાણીની જરૂર પડે છે અને થોડીક માટી. ત્યાર પછી આ પશુ સારો છે, સૂકવેલો ઘઉંનું કુંવળ, પરાળ અને મગફળીનો પાલો છે, બે મિક્સમાં કરીને ગોઠવું છે. આપણે ચોમાસામાં અને શિયાળામાં પશુને સૂકો સારો મળતો નથી, તો સૂકો સારો દરેક ખેડૂત મિત્રો સાચવે તો એને ખોરાકમાં સારું રહેશે.
કઈ રીતે આને તૈયાર કઈ રીતે કર્યું તમે?
તૈયાર કરવામાં એક થર કુંવળનો છે, એક થર પાલાનો, વળી કુંવળ વળી પાલો, એવી રીતે સીધું ભરીએ ત્યારે બે મિક્સમાં થઈને જ આવે છે. એટલે એને અલગથી મિક્સ ન કરવું પડે, જ્યારે ગોઠવીએ ત્યારે જ એ રીતે ગોઠવેલું હોય.
તો મિત્રો, આ જોઈ શકો છો કે તમે આમાં જે થર છે એ થર ચોખ્ખા તરી આવે છે કે જે ભાઈ પાલો અને કુંવળ જે આપણે કરેલું છે તે. અને આ કણે એમના બીજા બધું જે છે તે બોળો છે, 10 પરણી અરક છે, બીજા મૃગ છે, એ બધાના બેરલ બનાવીને રાખેલા છે. અને આ ખાટી છાશ ને એવું બધું અને સૂકવેલો કેસુડો ને એવું એમની પાસે છે હાજરમાં.
ખાટી છાશ છે.
આ એમના દેશી બિયારણો જે અલગ અલગ પ્રકારની દૂધીની એવું બધું. તો મિત્રો, આજે આપણે સંજયભાઈની મુલાકાત લીધી કે જે એક સરકારી નોકરી કરતા હોય અને સાથે પ્રાકૃતિક ખેતી કરે છે, તો તે બાબતની સરસ મજાની માહિતી આપણને સંજયભાઈએ આપી અને કઈ રીતે પ્રાકૃતિક ખેતીમાં આગળ વધી રહ્યા છે અને તેમની દ્વારા કઈ કઈ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે છે અને વેચાણ કરવામાં આવે છે તે બાબતનું આપણે આગળ બધું જોયું. અને તમારે મગાવવું હોય તો તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ પ્રાકૃતિક ખેતી તેમજ સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે તેના વિશેની માહિતી માટે જો આપ પ્રથમ વખત અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને સાથે સંજયભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો.